Jamnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના ત્રણ સીસી રોડ, એક કામદાર કોલોની મેઇન રોડ, જનતા ફાટકની એમ્યુઝમેન્ટ પાર્ક થઈને ચૌદસો ચાર આવાસ સુધીના રોડ તથા એમ્યુઝમેન્ટ પાર્કથી સત્યમ કોલોની સુધીના રસ્તાઓ પર મે બે હજાર બાવીસમાં આસ્ફાલ્ટ રિપે રીકાર્પેટિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું. ચાલુ વર્ષે ઉપરોક્ત તમામ માર્ગોમાં ખામી અને તૂટફૂટ જોવા મળતા મહાનગરપાલિકા દ્વારા તેની ગંભીરતા ધ્યાનમાં લઈને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. તમામ રસ્તાઓ હજુ પણ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હેઠળ આવે છે, તેથી ટેન્ડરની શરતો અનુસાર સમગ્ર જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. ટેન્ડર કોન્ટ્રાક્ટરના ક્લોઝ નંબર ત્રણ અને સત્તર અનુસાર કુલ પંદરસો વીસ ચોરસ મીટર વિસ્તારમાં થયેલા નુકસાનને દૂર કરવા માટે કોન્ટ્રાક્ટરને તેની પોતાની જવાબદારી હેઠળ રિપેરિંગ અને પુનઃનિર્માણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા હાલે ચોમાસાની સિઝનને ધ્યાને રાખી જે જે રસ્તાઓમાં વરસાદને કારણે ડેમેજ થયેલ હોય તેવા રસ્તાઓનું સર્વેની કામગીરી પ્રગતિમાં છે, તેમજ તેની રિપેરિંગની કામગીરી પણ પ્રોસેસમાં છે. જેમાં સર્વે દરમિયાન બે હજાર એકવીસમાં જે રસ્તાઓ બનેલા ત્રણ રસ્તાઓ, તે રસ્તાઓનું એક જ ટેન્ડર હતું. તેમાં Satyam colony main road, amusement park main road અને કામદાર કોલોની મેઇન રોડ, આ ત્રણ રસ્તાઓમાં કુલ ત્રણ ત્રીસ હજાર સ્ક્વેર મીટરનું કાર્પેટનું કામ કરવામાં આવેલું હતું આસફાલ્ટનું. તેમાં અંદાજે પંદરસો ચોરસ મીટર જેટલું નુકસાન થયેલ છે સંપૂર્ણપણે, જે કોન્ટ્રાક્ટરના ખર્ચે અને જોખમે કરાવવાનો નિર્ણય લેવામાં આવેલ છે અને જેના માટે આગામી વીકમાં બીજા કોન્ટ્રાક્ટર પાસે આ કામ કરાવી તેની ડિપોઝિટની જે રકમ જમા છે તેમાંથી વસૂલી લેવામાં આવશે.
કુલ કેટલી એક ત્રણ રોડ બાબતે કેટલી એજન્સીને નોટિસ આપવામાં આવી? નોટિસ?
ત્રણ એજન્સી ત્રણ એજન્સીનું કામ એક જ કોન્ટ્રાક્ટર વિરાજ કન્સ્ટ્રક્શન આપવામાં આવેલું હતું. ત્રણ એજન્સીનું એક જ કામનો વર્ક ઓર્ડર હતો, એટલે એક જ એજન્સીને ત્રણ કામની નોટિસ માટે એક જ એજન્સીને નોટિસ આપવામાં આવેલી છે ત્રણ કામ માટે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.